ડભોઈ શહેરના મુખ્ય માર્ગ એવા વડોદરા ભાગોળ પાસે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરની નજીકથી પસાર થતી વખતે એક ગાયને વીજ થાંભલામાંથી લીક થઈ રહેલા કરંટનો આંચકો લાગ્યો હતો. કરંટ લાગતા ગાય તરફડિયા મારીને ઘટના સ્થળે જ મૃત્યુ પામી હતી. આ ઘટનાને પગલે આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને વીજ કંપનીના અધિકારીઓનો તાત્કાલિક સંપર્ક કર્યો હતો. ઘટનાને પગલે સ્થાનિક નાગરિકોમાં વીજ કંપનીની બેદરકારી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમણે જણાવ્યું કે વીજ થાંભલાની જાળવણીના અભાવના કારણે અવારનવાર આવા અકસ્માતો સર્જાય છે. ગાયનું મૃત્યુ થતાં ગૌપ્રેમીઓમાં પણ શોકની લાગણી છવાઈ ગઈ છે. આ માર્ગ પરથી મોટી સંખ્યામાં લોકો અને બાળકો પણ પસાર થતા હોય છે, ત્યારે જો કોઈ માનવીને કરંટ લાગ્યો હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. આ સમગ્ર મામલે તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. આ ઘટનાએ શહેરની સુરક્ષા વ્યવસ્થા સામે પણ ગંભીર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, Gujarat Adbhut News Gujarati.